jaya parvati vrat બે હજાર પચીસ માંગ ક્યારે ઉજવાશે? જાણો તારીખ, મહત્વ, પૂજા વિધિ અને વ્રત કથા। હિન્દુ ધર્મમાં જયા પાર્વતી વ્રતનું ખૂબ મહત્વ છે. આ ઉપવાસ ભારતના ઉત્તરીય ભાગોમાં, ખાસ કરીને ગુજરાતમાં મહિલાઓ દ્વારા ઉજવવામાં આવતો પાંચ દિવસનો ઉપવાસનો તહેવાર છે. આ ઉપવાસ અને તહેવાર મૂળભૂત રીતે દેવી પાર્વતીના અવતાર દેવી જયા સાથે સંકળાયેલા છે. જયા પાર્વતી વ્રત એ પાંચ દિવસનો તહેવાર છે જે અષાઢ મહિનામાં ઉજવવામાં આવે છે. આ તહેવાર શુક્લ પક્ષની ત્રયોદશી તિથિથી શરૂ થાય છે અને કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિથી પાંચ દિવસ પછી સમાપ્ત થાય છે. અપરિણીત સ્ત્રીઓ સારા પતિની કામના કરવા માટે આ વ્રત રાખે છે, જ્યારે પરિણીત સ્ત્રીઓ વૈવાહિક સુખ અને પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખે છે. આ વ્રત જો એકવાર શરૂ કરવામાં આવે તો પાંચ, સાત, નવ, અગિયાર અથવા વીસ વર્ષ સુધી સતત પાળવું જોઈએ. તો આવો જાણીએ આ વિડીયોમાં કે જ્યાં પાર્વતી વ્રત કયારથી શરૂ છે, પૂજા વિધિ અને વ્રત કથા। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા ગૌરી લખો. ધન્યવાદ. જયા પાર્વતી વ્રત ક્યારે છે? હિન્દુ કેલેન્ડર બે હજાર પચીસ મુજબ જયા પાર્વતી વ્રત અષાઢ શુક્લ પક્ષ ત્રયોદશી તિથિ આઠ જુલાઈથી શરૂ થશે અને અષાઢ કૃષ્ણ પક્ષ તૃતીયા તિથિ બાર જુલાઈ પર સમાપ્ત થશે. જયા પાર્વતી વ્રતનું મહત્વ. મહિલાઓ સારા પતિની કામના કરવા અને તેમના લગ્ન જીવનમાં સુખ અને પ્રેમ જાળવી રાખવા માટે જયા પાર્વતી વ્રત રાખે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો ભક્તિભાવથી આ વ્રત રાખે છે તેમને ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત પરિવારની સુખાકારી અને ઘરમાં સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે રાખવામાં આવે છે. જો ભક્તો ભક્તિભાવથી જયા પાર્વતી વ્રતનું પાલન કરે છે તો તેમની બધી ઈચ્છાઓ અને આકાંક્ષાઓ પૂર્ણ થાય છે. જયા પાર્વતી વ્રત સ્થાપના વિધિ અને પૂજા વિધિ। જયા પાર્વતી વ્રત દેવી જયા પ્રત્યે આદર દર્શાવવા માટે ઉજવવામાં આવે છે. આ વ્રત રાખનારા ભક્તોએ પાંચ દિવસ સુધી મીઠા વગરના ખોરાકનું સેવન કરવાનું હોય છે, તેથી તેને અલુણા વ્રત પણ કહે છે. આ સમયગાળા દરમિયાન ઘઉંનો લોટ મીઠા વગરનો અને ફળનું સેવન કરી શકાય છે. આ વ્રતના પહેલા દિવસે જવાર અથવા ઘઉંના બીજ એક નાના માટીના વાસણમાં વાવીને ઘરે પૂજા સ્થાન પર મૂકવામાં આવે છે. પછી કન્યાઓ આ જવારાની સતત પાંચ દિવસ સુધી પૂજા કરે છે. પૂજા દરમિયાન ઘઉંના બીજવાળા વાસણમાં દરરોજ પાણી નાખવામાં આવે છે. સિંદૂરને નાગલા તરીકે ઓળખાતા રૂઈથી બનેલી માળા પર લગાવવામાં આવે છે. પછી તેને જવારાની છાબડી ધારની આસપાસ મૂકવામાં આવે છે. વ્રતના છેલ્લા દિવસે જયા પાર્વતી વ્રત રાખતી કન્યાઓ કે સ્ત્રીઓ જયા પાર્વતી જાગરણ પણ કરે છે. આ દિવસે રાત્રે તેઓ આખી રાત જાગીને ભજન અને ભક્તિ ગીતો ગાતી અને આરતી કરતી રહે છે. આ રાત્રિ જાગરણ બીજા દિવસ સુધી કરવામાં આવે છે, જેને ગૌરી તૃતીયા તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે આ પાંચ દિવસનો ઉપવાસ પૂર્ણ થાય છે.
જાગરણના બીજા દિવસે ઘઉંના જવારાને ટોપલીમાંથી કાઢીને પવિત્ર નદી અથવા અન્ય કોઈ જળાશયમાં વહાવી દેવામાં આવે છે. ત્યારબાદ પૂજા અને અન્ય મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. ત્યારબાદ કન્યાઓ અનાજ, શાકભાજી અને મીઠાવાળો પૌષ્ટિક ખોરાક ખાઈને ઉપવાસ તોડે છે. ગૌરી વ્રતની કથા. એક સમયે કૌડિન્ય નામના નગરમાં વામન નામનો એક યોગ્ય બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્નીનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પરંતુ તેમને ત્યાં સંતાન ન હોવાથી તેઓ ખૂબ જ દુઃખી રહ્યા કરતા હતા. એક દિવસ નારદજી તેમને ત્યાં આવ્યા. તેમણે નારદજીની સેવા કરી અને પોતાની સમસ્યાનું સમાધાન પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે તમારા નગરની બહાર જે વન છે તેના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગરૂપમાં વિરાજિત છે. તેમની પૂજા કરવાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે. ત્યારે બ્રાહ્મણ દંપતીએ તે શિવલિંગને શોધીને સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. આ પ્રકારે પૂજા કરવાનો ક્રમ ચાલતો રહ્યો અને પાંચ વર્ષ વીતી ગયા. એક દિવસ તે બ્રાહ્મણ પૂજા કરવા માટે ફૂલ તોડી રહ્યો હતો ત્યારે તેને સાંપને ડંસી લીધો અને તે જંગલમાં પડી ગયો. બ્રાહ્મણ ઘણીવાર સુધી પાછો ન ફર્યો એટલે તેની પત્ની તેને શોધવા નીકળી. પતિને બેહોશ સ્થિતિમાં જોઈ તે ખૂબ જ વિલાપ કરવા લાગી અને માતા પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીની કરુણ અવાજ સાંભળી વનદેવતા અને પાર્વતી ચાલ્યા આવ્યા અને બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું, જેનાથી બ્રાહ્મણ બેઠો થયો. ત્યારે બ્રાહ્મણ દંપતીએ માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમને વરદાન માગવા કહ્યું. ત્યારે બંનેએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી. ત્યારે માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત કરવા માટે કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું અને તેના ફળ સ્વરૂપ તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આ વ્રત જેમાં સાત વિવિધ પ્રકારના ધાન્યના બી ઘરે કોડિયામાં માટી ભરી વાવવામાં આવે છે. આ રોપેલા દાણાનું ચાર દિવસ જતન કરવામાં આવે છે. ચોથા દિવસે જાગરણ કરી પાંચમા દિવસે તેનું નદી, વાવ કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. આ દિવસોમાં વ્રત કરનાર દરરોજ સવારે શંકર ભગવાન અને મા પાર્વતીની પૂજા કરે છે. ભોજનમાં ફક્ત મીઠા વગરની વસ્તુઓ ખાવામાં આવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.